મોબાઈલ ટાવરથી રેડિયેશન ફેલાય છે તે વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલી બાબત છે. ત્યારે આ રેડિયેશનથી ગામને બચાવવા માટે આજે ભુજ તાલુકાના સણોસરા ગામના રહેવાસીઓએ જિલ્લા કલેક્ટરને અરજી કરેલ છે. આજે ભુજ ખાતે રજૂઆત કરવામાં આવતા ગ્રામજનોએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે તેમના ગામના નીચલાવાસ તરીકે ઓળખાતા વિસ્તારમાં મોબાઈલ ટાવરનું કામ ચાલી રહ્યું છે. ત્યારે આ અંગે ગ્રામજનોએ તપાસ કરતા સ્થાનિકે તેમને કોઈ આધાર પુરાવા આપવામાં આવ્યા નથી. ત્યારે ગ્રામજનો આ ટાવર ચાલુ થાય તો તેના રેડિયેશનથી થતા નુકસાનથી ખૂબ જ ભયભીત છે. આ અંગે આ ટાવર બાબતે તેઓએ સખત વિરોધ દર્શાવીને ગામની અંદર કોઈ પણ મોબાઈલ ટાવર ન નાખવા તેમજ હાલમાં ચાલી ચાલી રહેલ કામ અટકાવવા માટે રજૂઆત કરેલ છે.
અમારા ગામમાં ટાવર આવે છે એમાં અમને તકલીફ છે. અમારા જગત દોઢસોથી બસો ઘરની આપણે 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 અત્યારે રહેણાંક છે, પાંચસોથી છસો મકાન છે, બધો એ પણ મકાન કાચા છે, એક પણ મકાન પાકું નથી. અને આ ટાવર આવે છે એ અમને પણ તકલીફ છે. હા, મોબાઈલનો ટાવર આવે છે, કોઈ પંચાયતમાં અમે કોઈ મંજૂરી આપી નથી, બરાબર. આ પંચાયતની મંજૂરી બતાવે છે, પણ હું પોતે પંચાયતમાં છું, સરપંચને પૂછ્યું, તલાટીને પૂછ્યું, અમે કોઈ મંજૂરી દીધી નથી. પણ છતાં જો પણ ચાલુ કરે તો અમારી જે વિરુદ્ધ છે. હેરાનગતિ થાય જ છે અમને હેરાનગતિ. એક ઉપર પહેલાંનો છે ટાવર જીઓનું, એ પણ અત્યારે માણસોની રાડ છે, બરાબર. એક અમારું ડુંગરનું ગામ, એક આ માથેથી વાવાઝોડા ઉપડે, વીજળી થાય તેની પણ તકલીફ પડે. ને અત્યારે પણ આ જે કે છે એ પણ બધી ચોધારી વસ્તી છે, મકાન એક પણ અમારા ગામમાં પાકું નથી. માતાજીની વાણી છે, બધા મકાન કાચા છે, પણ સવારે કોઈ જો હોનારત થાય તો જવાબદારી તંત્રની રહે.
કોઈ ટાવરથી એ વાંધો વસ્તી નથી, પણ જનતા જે થડપ રહે છે એને એવો બધાના મગજમાં એવો જ છે કે હું કાંઈ કિરણ એના પડે છે તો બાઈઓને ઓદનમાં તકલીફ થાય છે કે કોઈ વીજળી પડે છે એની તકલીફ થાય, તો આ રાડું થઈ થઈને બધા એમાં દુનિયા કઠો હતી, પણ આપણી આચારસંહિતા છે એને અમારો વંદન છે. એટલે ઓને કીધું હું રહ્યો ને અમે એટલા જણા જઈએ એ અરજી દઈએ. ટાવર ખપે છે, આ જનતા છે એને જરૂર જ રહેશે ટાવરની. જીઓ આવ્યો પણ અમારા ગામડામાં ટાવર આવે એનાથી અમને મતલબ નથી. ટાવર એની જગ્યાએ એની ગામની દૂર થોડો થોડો ગમે એમ એક થતો હોય અને આ જનતા જનાર્દન હે કરતી હોય તો એનાથી કોઈ એને વિરુદ્ધ નથી. આ ટાવર તો આ એક આ દુનિયાનો વિકાસ છે ને કે આ નહીં ખપે એવું પણ નથી કહેતી આ જનતા, પણ એમ નીતિ નિયમ પૂરતી ક્યાંક દુનિયાને નનડે અહીંયા સરકારી રીતે થતું હોય તો એમાં એ જગતની વિનંતી છે. એટલે એ એ કહીએ છીએ કે આ ટાવરથી એટલો દુનિયાનો વાંધો છે, ગામ છે જે એની અંદર ખૂંચે છે સીધો આ કિરણ, એનાથી તેને વાંધો છે. જો જીઓનો એક આવી ગયો પણ દૂર કરવો તો એ સમય એ જનતા હજી ગામડો છે ને મારો એ ટાઈપની હતી. આજ જઈએ દુઃખ થયો તો એ ખબર પડી, હું બાજુમાં આવ્યો હોય એનો દુઃખ થયો તો અહીંયા દુનિયાને કે દુનિયાની કોઈ ભુજ આવવાની એ બધા સો સો પેટ્રોલ હોય, મારા જેવા વધુ હોય, નેતા તો ઓછા હોય ને, માલધારી છે તો એ ટાઈપનો છે. તો જનતાની ઘણી એ જ વિરુદ્ધ છે. પછી એવો નથી કે કે અમને હમરો નથી ગમતો આ તાલુકામાં, એવો નથી અમારો વિરુદ્ધ એમ.
રજૂઆત અમે સણોસરા અંદર ક્યાં ટાવર લગાડો નહીં, ક્યાં નહીં લગાડીએ, અમારા વિરુદ્ધ છે, ચોખ્ખા વિરુદ્ધ છે. આશા સોરા હું અમારા એરિયામાં ક્યાં દારૂ વેચવા ન રહ્યો, જુગાર ન રમવા દો, લીલી જાળી વાટવા નથી દીધો, અને આ ટાવર પર નહીં ખૂંચવા દો. અમારો ગામ આખો એકતા છે અને એ ટુડકી છે, એ બધી એ રહેશે ભુજમાં. ક્યાં અમારે ના મળજો, આમાં પછી ખરાબી થશે, આ બધી જવાબદારી રહેશે. ટકા આમાં પછી આખરે ખાન ખૂન ખરાબ થઈ, અમે નહીં કરવા, નહીં ખોડા રહ્યા. ક્યાં સંસારી નહીં ખોડા રહ્યા. અમે હું દારૂ નહીં વેચવા દઉં, જુગાર નહીં રમવા દઉં, નીલી જાળી નહીં વેચવા દઉં. અને મારું નામ પ્રખ્યાત આશા સુરા, એ મારી વિનંતી છે. આમાં કાંઈ પણ જો થતા તો જવાબદારી રહેશે. અમે ટાવર નહીં ખોડવા દઈએ, ગામ અંદર નહીં લગાડીએ, ગામ નહીં લગાડીએ, ગામ અંદર નહીં લગાડીએ. બારે કહેતા ગામ મને કહ્યું, બારે ગામ અંદર નહીં લગાડ્યું એમ કહું છું, ગામ અંદર નહીં લગાડી દઈએ, બરાબર? અને લગાડશો તો ગામ સમજ બારે ક્યાં લગાડશો, ગામ અંદર નહીં લગાડી દઈએ.